તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય હનુમાન દાદા જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે હનુમાન જયંતિ છે દોસ્તો. તો હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ક્લિપ પણ ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. હનુમાન દાદાનું ડ્રોન ઉડાડવામાં આવ્યું છે દોસ્તો. અને ઘણા લોકોનું એવું કહેવું છે કે રામ મંદિર અયોધ્યાની અંદર હનુમાન દાદાનું ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું અને એમ કહેવાય છે કે રામધૂમથી એની ઉજવણી પણ કરવામાં આવી હતી દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આજે હનુમાન જયંતિ છે. ગામો ગામ બધા હનુમાન જયંતિ ઉજવતા હોય છે દોસ્તો, બધા હળી મળીને દોસ્તો. તેવી રીતે ત્યાં હાલ અત્યારે આ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો. આજે હનુમાન જયંતિ છે દોસ્તો, તો કમેન્ટની અંદર જય હનુમાન દાદા જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારા ગામમાં હનુમાન જયંતિ ઉજવવામાં આવે છે કે નથી આવતી કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર જ હશે કે રામ મંદિરની અંદર એમ કહેવાય છે કે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, ત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થયા હતા દોસ્તો. ત્યારે પણ બતાવવામાં આવ્યું હતું કે હનુમાન દાદાનું ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું દોસ્તો. તેવી રીતે તે અત્યારે હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે. અત્યારે એવું બતાવવામાં આવી રહ્યું છે કે રામ મંદિરની અંદર એમ કહેવાય છે કે હનુમાન દાદાનું ડ્રોન ઉડાડવામાં આવ્યું છે અને હનુમાન જયંતિ છે આજે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.